હાંસોટમાં રસ્તાની નવીનીકરણની કામગીરી શરૂ હતી. સાહોલ ઇલાવ વચ્ચે બે પોઈન્ટ પાંચ કિલોમીટર રસ્તાનું બે પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે નવીનીકરણ શરૂ કરાયું હતું. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે કરાયેલા રજૂઆત બાદ રાજ્ય સરકારમાંથી મંજૂરી મેળવી કામગીરી શરૂ કરાઈ છે.
ભરૂચના હાંસોટ તાલુકામાં સાહોલથી ઇલાવ ગામ વચ્ચેના રસ્તાનું નવીનીકરણ કાર્ય શરૂ થયું છે. આ માર્ગ અતિ બિસ્માર હાલતમાં હોવાથી ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના ગ્રામજનોએ કરેલી રજૂઆતને બાદ તેમણે રાજ્ય સરકારમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. માર્ગ અને મકાન વિભાગે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બે પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. હાલમાં બે પોઈન્ટ પાંચ કિલોમીટર લંબાઈના ડામર રોડનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. વાહન ચાલકોની સુવિધા માટે એક લેન ચાલુ રાખવામાં આવી છે. કાર અને બાઇક જેવા નાના વાહનો આ લેનનો ઉપયોગ કરીને કરી શકે છે. મોટા વાહનો માટે માર્ગ બંધ રાખવામાં આવ્યો છે અને તેમને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. આ માર્ગના નવીનીકરણથી આસપાસના ગામોના લોકોને અવરજવર માટે મોટી રાહત મળશે. નવો રસ્તો બનવાથી વાહન વ્યવહાર સરળ બનશે અને ગ્રામજનોની મુશ્કેલીનો અંત આવશે.
માનનીય ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્ય શ્રી હાંસોટ અંકલેશ્વરના હાંસોટના રજૂઆતથી આ સાહોલ ઇલાવના મહત્ત્વના માર્ગનું બે પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે નવીનીકરણ થઈ રહ્યું છે. આથી ગામજનોને જે પડતી મુશ્કેલી તે દૂર થશે અને ગામજનો વતી શ્રી ઈશ્વરસિંહ પટેલ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.